ન પુણ્યમ ન પાપમ ન સૌખ્યમ ન દુઃખમ ન મંત્રો ન તીર્થો ન વેદા ન યજ્ઞા અહમ ભોજનમ નૈવ ભોજન્ય ભોક્તા ચિદાનંદ રૂપ શિવોહમ શિવોહમ. અર્થાર્થ, આ શ્લોકની અંદર ભગવાન એમ કહે છે કે ન પુણ્યમ ન પાપમ ન સૌખ્યમ ન દુઃખમ. મને જે પુણ્ય છે, પાપ છે, સુખ છે, દુઃખ છે, અહમ ભોજનમ નેવ ભોજન્ય ભોગતા, હું ખાતો નથી, હું પીતો નથી, હું સૂતો નથી, હું જાગતો નથી. આવો જે છે ચિદાનંદ રૂપ શિવોહમ શિવોહમ, આત્મા સ્વરૂપે પરમેશ્વર જે મારી અંદર પ્રગટ સ્વરૂપે રહેલો છે તેને આવી રીતે ગણવામાં આવ્યો છે કે જે ચૈતન્ય છે, કે જે ખાતો પણ નથી, પીતો પણ નથી, ઊંઘતો પણ નથી, જાગતો પણ નથી, તો આવો જે પરમેશ્વર છે તેને આત્મા સ્વરૂપે હું કેવી રીતે જાણી શકું? તો આજે તમને બધાને જય શ્રી કૃષ્ણ, બધા મજામાં હશો. આજે આપણે સાંભળવાનું છે અને જાણવાનું છે કે આપણી જે આવતી રહેલી ફાગણ મહિનાની વદ પક્ષની ekadshi એટલે કે પચીસ તારીખે છે, તો આપણે ઉદયા તિથિ પ્રમાણે જ રહેવાની છે. અને જે ભક્તો વ્રત કરે છે તેને વ્રતના નિયમો છે તે આપણે જાણવાના છે કે જે વ્રત આપણે એકાદશીનું આપણા શાસ્ત્રની અંદર જેનું મહાત્મય એટલું બતાવવામાં આવ્યું છે અને એનો મહિમા જે ગાવામાં આવ્યો છે, અનેક રૂપે જે સાર્થક કરી અને આપણને દ્રષ્ટાંત સાથે બતાવવામાં આવ્યું છે કે એકાદશીનું પુણ્ય કેવું છે, કેવી અને આવતી રહેલી ekadshi એટલે તો તેનું નામ જ એવું છે કે પાપ મોચીની એકાદશી, કે જે સર્વ પાપમાંથી આપણને મુક્તિ દેનાર છે. ખરેખર પહેલી વાત તો એ કે આપણાથી પાપ થવું જ ન જોઈએ. આપણે એવું જ ઈચ્છતા હોઈએ કે આપણા જીવનની અંદર ક્યારેય આપણાથી પાપ ન થાય, પણ કદાચ આપણને જાણે અજાણે પાપ થઈ જાય છે. તો આવા જ્યારે વ્રતો આપણે કરીએ છીએ ત્યારે એ પાપમાંથી આપણને મુક્તિ મળે છે. અને એકાદશીનું વ્રત તો વિધિ અનુસાર દસમથી શરૂ થઈ અને આખી ekadshi અને બારસે પૂર્ણ થાય છે જ્યારે તેના પારણા કરીએ છીએ ત્યારે. તો આ વિધિ વ્રત જ્યારે એકાદશીનું આપણે વ્રત કરી શકતા હોઈએ તો ખૂબ સારી વાત છે. અને આ દિવસે આપણે રાત્રે જાગરણ પણ ઘણા કરે છે ભક્તો, અને કરવું જોઈએ જો થતું હોય તો એકાદશીએ જેટલું આપણે જાગરણ કરીએ. અને આ વ્રત દરમિયાન આપણે ભગવાન Vishnu ના Vishnu સહસ્ત્ર નામાવલી છે, પછી ભગવાન Vishnu ના કોઈ પણ મંત્રનો જાપ, ઓમ નમો ભગવતી વાસુદેવાય નમઃ, આવા અનેક જે મંત્રો ભગવાન Vishnu ના છે કે વિષ્ણવે નમઃ, શ્રી વિષ્ણવે નમઃ, શ્રી વિષ્ણવે નમઃ, ઓમ લક્ષ્મીપતિ દેવાય નમો નમઃ, ઓમ નારાયણાય નમો નમઃ, આવા અનેક મંત્રો છે. તે મંત્રો દ્વારા આપણે ભગવાનનું નામ સ્મરણ, માળા દ્વારા જપ કરી શકીએ. આ બધા સર્વ સાર્થક ઉપાય છે. જ્યારે આપણે વ્રત કરીએ છીએ ત્યારે ખરેખર નિંદા કુતલીથી બચી અને આપણે જેટલું વ્રતની અંદર નામ જપ કરીશું તેટલું આપણું વ્રત ફળીભૂત થશે.
ફળીભૂત કરવા માટે આપણા વ્રતની અંદર જે નામ સ્મરણ છે તે અતિ આવશ્યક છે અને તેની સાથે સાથે કોઈ પણ સારા ગ્રંથ, પુસ્તક કે કોઈ પણ શ્રીમદ ભગવદ્ ગીતાજીના અધ્યાયનું જ્યારે આપણે પઠન કરીએ છીએ, શ્રવણ કરીએ છીએ અને વાંચી અને કોઈને સંભળાવીએ છીએ તો આપણને ઘણા બધા પાપોમાંથી મુક્તિ મળે છે અને કેવા પુણ્યની પ્રાપ્તિ થાય છે તે પણ આપણને શ્રીમદ ભગવદ્ ગીતાજીના અધ્યાયની અંદર જ સમજાવવામાં આવ્યું છે. તો આજે આપણે શ્રીમદ ભગવદ્ ગીતાજીનો આ પાપ મોચીની એકાદશીના દિવસે સાતમા અધ્યાયનું શ્રવણ કરીશું, પાઠ કરીશું અને તેનો જે મહાત્મય છે તે પણ આપણે જાણીશું, તેનું ફળ પણ આપણે જાણીશું. તો હવે આપણે શ્રીમદ ભગવદ્ ગીતાજીનો અધ્યાય સાંભળીશું. તો શ્રીમદ ભગવદ્ ગીતાજીનો સાતમો અધ્યાય એટલે જ્ઞાન વિજ્ઞાન યોગ, કે જે આપણા જીવનની અંદર આપણને જે નથી ખબર તે વાતની સમજ આપે છે અને તે ભગવાન સ્વમુખે અર્જુનને કહે છે અને અર્જુન દ્વારા આપણે સાંભળવાનો છે, શ્રવણ કરવાનો છે. અને આ અધ્યાય આપણા ગ્રંથોની અંદર એવું કહેવાય છે કે એકદમ ધ્યાનપૂર્વક જો સાંભળ્યું હશે, ખાલી માત્ર સ્મરણ કર્યું હશે ને, તો આપણે ekadshi નહીં રહી શકતા હોય ને કદાચ, તો આપણને ekadshi રહ્યાનું પુણ્ય પ્રાપ્ત થાય છે, આવું આપણા ગ્રંથો કહે છે. તો તે આપણે ધ્યાનપૂર્વક સાંભળીશું, જેથી કરી અને આપણું મન છે, આપણું ચિત્ત છે તે તેમાં એકાગ્ર થશે અને ભગવાનનો શબ્દ સહ એક એક શબ્દ આપણા કાનની અંદર આપણે સ્મરણ કરી શકીશું. તો આવું સ્મરણ સાથે આપણે આજે લક્ષ્મીપતિ શ્રી Vishnu ભગવાનની જય હો. ભગવાન શ્રી કૃષ્ણ બોલ્યા, હે પાર્થ, મારામાં જેને પોતાનું ચિત્ત પરોવ્યું છે, જે મારો જ આશ્રય કરે છે, તેવો તું થઈશ તો પછી તને કોઈ પણ શંકા નહીં રહે. એવી રીતે મને સંપૂર્ણપણે તું ઓળખી શકે તે માટે હું જે તને કહું છું તે તું સાંભળ. હું તને અનુભવવાળું સંપૂર્ણ જ્ઞાન કહું છું. એ જ્ઞાન જાણીને સંસારમાં બીજું કંઈ પણ જાણવાનું રહેતું નથી. સિદ્ધિ મેળવવા હજારો મનુષ્યો પ્રયત્ન કરે છે તો પણ તેમનામાં કોઈક જ મારા સાચા સ્વરૂપને ઓળખી શકે છે. પૃથ્વી, પાણી, અગ્નિ, વાયુ, આકાશ, મન, બુદ્ધિ અને અહંકાર એમ આઠ પ્રકારે આ મારી પ્રકૃતિ વહેંચાયેલી છે. આ મારી પ્રકૃતિ જડ છે, એ અપર પ્રકૃતિ છે, તેથી ભિન્ન બીજી જીવરૂપ પ્રકૃતિ છે. હે મોટી ભુજાવાળા મહાબાહુ, મારી ચેતનાને પ્રકૃતિને સમજવા તું પ્રયત્ન કર. આ જગતમાં સર્વ જીવો આ બે પ્રકૃતિથી ઉપજેલા છે એમ તું જાણ. આ સમગ્ર જગતનો ઉત્પન્ન કરતા તથા સંહાર કરતા પણ હું જ છું.
હે ધનંજય, મારાથી અધિક શ્રેષ્ઠ એવું બીજું કોઈ નથી. દોરામાં પરોવાયેલા મણકાઓના સમૂહની જેમ મારામાં આ સર્વ પરોય પરોવાયેલા છે એમ તું જાણ. હે કુંતી પુત્ર, જળમાં રસ હું છું, ચંદ્ર અને સૂર્યમાં તેજ હું છું, સર્વ વેદોમાં પ્રણવ ઓમકાર હું છું, આકાશમાં શબ્દ અને પુરુષના પુરુષત્વમાં હું છું, વળી પૃથ્વીમાં પવિત્ર ગંધરૂપ હું છું અને અગ્નિમાં તેજ હું છું. સર્વ પ્રાણીઓમાં જીવન હું છું અને તપસ્વીઓમાં તપ પણ હું છું. હે અર્જુન, સર્વ જીવોનું સનાતન બીજ હું છું, વળી બુદ્ધિમાનોની બુદ્ધિ અને તેજસ્વી તેજસ્વીઓનું તેજ પણ હું છું. બળવાનોમાં વાસના અને હિંસા વિનાનું બળ હું, ધર્મની વિરુદ્ધ જાય નહીં એવા સર્વ પ્રાણીઓમાં કામરૂપ હું છું. તેમ સાત્વિક, રાજસિક તથા તામસિક એ પ્રમાણે જે ભાવો છે તેમને તું મારાથી જ ઉપજેલા જાણ. હું તેમનામાંથી હું તેમનામાં નથી, પણ તેઓ બધા મારામાં સમાયેલા છે એમ તું જાણ. આ સર્વ જગત ત્રણ ગુણોના વિકાર રૂપ આ ભાવો વડે મોહિત થઈને એનો એઓથી પર અને વિકાર રહિત એવા મને જાણતું નથી. કેમ કે મારી આ ત્રણ ગુણમયી દેવી માયાને તરવી કઠિન છે. જેઓ મને શરણે આવે છે તેઓ આ માયાથી તરે છે. આ માયાથી જેનું જ્ઞાન નષ્ટ થયું છે તેવા મૂઢ દુષ્કર્મ કરનારા મને ઓળખી શકતા નથી, મારે શરણે આવતા નથી. હે ભરત શ્રેષ્ઠ, દુઃખી, જિજ્ઞાસુ, વિષયી અને જ્ઞાની આ ચાર પ્રકારના સદાચારી મનુષ્યો મને ભજે છે. તેઓમાં પણ નિત્ય સમભાવ અને એકને જ ભજનાર જ્ઞાની શ્રેષ્ઠ છે. આવા જ્ઞાનીને હું અત્યંત પ્રિય છું અને એવો જ્ઞાની મને પણ બહુ જ પ્રિય છે. એ બધાય ઉત્તમ છે, પરંતુ જ્ઞાની તો મારો આત્મા જ છે, કારણ કે તે એક ચિત્તે સર્વોત્તમ ગતિરૂપ મારો જ આશ્રય કરી રહ્યો છે. અનેક જન્મોનો અંતર્જ્ઞાની એવો એ વાસુદેવ રૂપ જ છે એમ જાણીને મારે આશ્રયે હોય છે, પરંતુ એવા યોગી અતિ દુર્લભ છે. વિવિધ કામનાઓને લીધે જેઓનું જ્ઞાન દબાઈ રહ્યું છે એવા મનુષ્ય પોતપોતાની પ્રકૃતિને આધીન થઈને તે પ્રકારના નિયમોનું પાલન કરીને અન્ય દેવોને ભજે છે. જે જે મનુષ્ય જે જે સ્વરૂપે શ્રદ્ધાપૂર્વક ભક્તિ કરવા ઈચ્છે છે તે તે મનુષ્યને તે દેવતા મૂર્તિ પ્રતિ હું સ્થિર કરું છું. પછી તે શ્રદ્ધા બળે તે મનુષ્ય તે દેવતાનું આરાધન કરવા લાગી જાય છે અને તેથી મેં જે નિર્મેલા તેની ઈચ્છા મુજબના ભોગોને તે ભોગવવા લાગે છે. પરંતુ તે અલ્પ બુદ્ધિવાળા મનુષ્યનું ફળ નાશવંત હોય છે. તેથી દેવતાનું આરાધન કરનારો પુરુષ દેવતાઓને જ પામે છે.
જ્યારે અમારો અર્થાર્થ પરમેશ્વરનો ભક્ત મને જ પામે છે. જે અજ્ઞાનીનો મારા નિર્વિકાર સ્વરૂપને જાણતા નથી તેઓ અપ્રકટ એવા મને પ્રકટ થયેલો માને છે, પણ પોતાની યોગ માયાથી છુપાયેલો હું બધાને પ્રત્યક્ષ થતો નથી. એટલા માટે એ અજ્ઞાની મનુષ્ય મારા જન્મહિતપણાને એટલે કે અવિનાશી પરમાત્માને તત્વથી જાણતા નથી. હે અર્જુન, હું ભૂત, વર્તમાન અને ભવિષ્યના ભૂતોને જાણું છું, પરંતુ તેઓ મને જાણતા નથી. તેઓ વાસનાથી મુક્ત થઈ મને ભજે તો જ તેઓ મને જાણી શકે. હે ભારત, પ્રાણી માત્ર ઈચ્છા તથા ક્રોધથી ઉત્પન્ન થયેલા સુખ દુઃખ રૂપી દ્વંદ્વને ઉત્પન્ન થયેલા મોહને કારણે આ જગતમાં ભૂલાવામાં પડે છે. પણ જે પુણ્ય કર્મવાળું પાપ નાશ પામ્યું છે તે પુરુષ સુખ દુઃખ રૂપી દ્વંદ્વમાં મોહી મોહરહિત થવાથી તથા દ્રઢ સંકલ્પવાળો થવાથી પરમેશ્વરને જ ભજે છે. જેઓ જરા અને મરણથી મુક્ત થવા માટે મારો આશ્રય લે છે તેઓ પરમાત્માને તથા તેના સાધનભૂત સમગ્ર કર્મોને પણ સંપૂર્ણ જાણે છે. જે પુરુષો અતિભૂત, અધિદેવ અને અધિયજ્ઞ સહિત મને એટલે કે મારા સ્વરૂપને જાણે છે તેવા મારામાં જોડાયેલા આસક્ત મનવાળા પુરુષો મરણવેળા પણ મારું જ સ્મરણ કરે છે અને મને જ ભજે છે અને મારામાં જ લીન બને છે. શ્રીમદ ભગવદ્ ગીતામાં શ્રી કૃષ્ણ અર્જુન સંવાદ રૂપે જ્ઞાન વિજ્ઞાન યોગ નામનો સાતમો અધ્યાય સમાપ્ત. હવે આપણે આ સાતમા અધ્યાયનું જે મહાત્મય છે તે મહાત્મય શું કહેવા માગે છે તે આપણે સાંભળીશું. પાર્વતીજીને ગીતાજીના સાતમા અધ્યાયનું ફળ અને મહાત્મય સાંભળવાની ઈચ્છા થઈ એટલે મહાદેવજી કહેવા લાગ્યા, હે દેવી પાર્વતી, તમે ધ્યાનપૂર્વક સાંભળો, હું તમને દ્રષ્ટાંતપૂર્વક આ મહાત્મય સંભળાવું છું. એક ગામમાં એક વણિક વેપારી રહે, તેનું નામ સંકરણ. તે દરરોજ ગુમાસ્તા સાથે આસપાસના ગામોમાં ધંધો કરવા જતો, પરંતુ તેનું ભાગ્ય નબળું, તેથી એક દિવસ રસ્તામાં સર્પદંશથી તેનું મૃત્યુ થયું. તેની સાથેના ગુમાસ્તાએ ત્યાં જ તેનો અગ્નિ સંસ્કાર કર્યો અને પછી માલ લઈ ગામમાં પાછો ફર્યો. તેની પાસે સંકરણના એક કરોડ રૂપિયા પડ્યા હતા. તે લઈને તે સંકરણના મોટા પુત્ર પાસે ગયો અને તેના પિતાના અકાળ મૃત્યુની વાત કરી તેને એક કરોડ રૂપિયા સોંપીને કહ્યું, તારા પિતાએ મને સાચવવા આપેલા આ એક કરોડ રૂપિયાનું તું સદવ્યય કરજે અને મૃત્યુ પછીની સર્વ ક્રિયાઓ, શ્રાદ્ધ વગેરે સારી રીતે કરજે. સંકરણના પુત્રએ એક પંડિત પાસે જઈ પૂછ્યું કે મારી પાસે અઢળક ધન છે, તો મારા મૃત્યુ પામેલા પિતાની સદગતિ માટે શું કરવું?
પંડિતે બધી જ વાત સમજી સમજ પાડી અને તે મુજબ તેણે વિધિસર નારાયણ બલિ શ્રાદ્ધ કર્યું અને બ્રહ્મ ભોજન કરાવી બ્રાહ્મણોને સારી દક્ષિણા આપી. સંકર્ણને ચાર પુત્રો હતા, એટલે જેટલું ધન વધ્યું હતું તે ચાર ભાઈઓ વચ્ચે વહેંચી દેવામાં આવ્યું. એક દિવસ ચારેય ભાઈ ભેગા થયા. એક ભાઈ કહે, પિતાજીને દંશ દેનાર સર્પને હું મારી નાખીશ. એમ કહી તે પેલા ગુમાસ્તા સાથે વગડાની વાટે ગયો કે જ્યાં તેના પિતાને સર્પદંશ થયો હતો. તપાસ કરતા તેણે સાપનો દર જોયો. પિતાનું વેર વાળવા તેણે તે દર ખોદવા માંડ્યો તો અંદરથી એક સાપ બહાર આવીને કહેવા લાગ્યો, હે માનવ, શા માટે તું મારો દર ખોદે છે? સંકર્ણના પુત્રએ કહ્યું, મારા પિતાને દંશ દઈ મારનારને હું મારી નાખવા માગું છું. સાપ કહે, એ તારો પિતા હું જ આ સર્પયોનિમાં છું. હવે તું આવ્યો છે તો આ દેહમાંથી મને મુક્ત કર. પુત્ર કહે, આ સાંભળી મને બહુ દુઃખ થયું છે. હવે તમે જ મને કોઈ ઉપાય બતાવો કે જેથી તમારા અધમ દેહથી તમારી મુક્તિ થાય. ત્યારે સાપ કહે, તું કોઈ બ્રાહ્મણને આપણા ઘેર લઈ જઈ ગીતા પાઠ કરાવી વારંવાર ગીતાજીના સાતમા અધ્યાયનો પાઠ કરાવી તેને ભોજનથી તૃપ્ત કર. આથી તે આશીર્વાદ આપશે અને પરિણામે મારો મોક્ષ થશે. આ સાંભળી તે પુત્ર ગામમાં ગયો અને એક વિદ્વાન બ્રાહ્મણને ઘેર લઈ જઈ તેની પાસે ગીતા પાઠ કરાવ્યો. વારંવાર ગીતાજીના સાતમા અધ્યાયનો પાઠ કરાવ્યો. પછી બ્રાહ્મણને ભોજન કરાવી ઘણી દક્ષિણા આપી બ્રાહ્મણને તૃપ્ત કર્યો. આથી બ્રાહ્મણે આશીર્વાદ આપ્યા અને તેના પ્રતાપથી સર્પયોનિમાં રહેલા સંકરણે એકાએક દિવ્ય દેહ ધારણ કર્યો. તેને લેવા દેવ વિમાન આવ્યું અને તેનો વૈકુંઠમાં વાસ થયો. આ ગીતાજીના સાતમા અધ્યાયના પાઠનું ઉત્તમ ફળ હતું. તો આપણે આજે આજે સાતમા અધ્યાયનો પઠન કર્યું છે, પાઠ કર્યો છે અને તેનું મહાત્મય પણ આપણે જાણ્યું છે. તો આ સાંભળવાથી આપણને અક્ષય પુણ્યની પ્રાપ્તિ થાય છે અને Papmochani Ekadashi હોવાથી આપણે જાણે અજાણે કેટલાય પાપો થાય છે, તે પાપોમાંથી આપણને મુક્તિ મળે છે. તો આવું સરસ આપણે આજે શ્રવણ કર્યું છે. તો આજ માટે અસ્તુ. પાછા નવા વાતો સાથે મળીશું. ત્યાં સુધી બધાને જય શ્રી કૃષ્ણ.